ભુજની જી.કે. જનરલ હોસ્પિટલમાં દર્દીને બહારથી દવા લખી આપવાના મુદ્દે ગત રાત્રે ઇમરજન્સી વોર્ડ પાસે ડોક્ટર અને દર્દીના સગા વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી. મારામારીમાં ડોક્ટર અને દર્દીના સગા બે જણા ઘાયલ થવાની ફરિયાદ સાથે બંને હોસ્પિટલમાં સારવાર માટે દાખલ થઈ ગયા હતા. બનાવ અંગે જીકે જનરલ હોસ્પિટલની પોલીસ ચોકીએ બંનેના નિવેદન નોંધી સ્થાનિક પોલીસ મથકે જાણ કરી છે. માધાપર નવાવાસમાં રહેતા અને જીકેમાં ફરજ બજાવતા ડોક્ટર રાહુલ ચૌહાણે જણાવ્યું કે ગત રાત્રે સવા દસ વાગ્યાના અરસામાં ફરજ પર હતા. તે દરમિયાન ઇમરજન્સી વોર્ડ પાસે ફૈજલ અજડિયા નામનો યુવક એક ચિઠ્ઠી લઈ તેમની પાસે આવ્યો હતો. આ ચિઠ્ઠી દવાનું પ્રિસ્ક્રિપ્શન હતું અને તેમાં લખેલા દવા ઇન્જેક્શન બહારથી લાવવાના હતા. આ અંગે તેમણે ફૈજલને બહારથી દવા લઈ આવો તેમ જણાવતા જ એકાએક તે ઉશ્કેરાઈ ગયો હતો. ફૈજલ અને તેની કાકી ફરીદાએ ગાળાગાળી કરી ડૉક્ટરને મૂઢમાર માર્યો હતો. મારામારીમાં ઈજાથી પેટમાં દુખાવો પડતા ડૉક્ટરે જીકેમાં સારવાર મેળવી હતી. બીજી તરફ ફૈઝલ અબ્દુલ અજડિયાએ પણ ડૉક્ટર રાહુલ ચૌહાણ અને સ્ટાફના શહેજાદ બકાલી, કર્નિક રાહલ, હરીશ પટેલ સામે લાકડી અને મુક્કા લાતોથી માર મારતા પેટમાં દુખાવો થતો હોય સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ થઈ તમામ વિરુદ્ધ મારામારીની ફરિયાદ આપી હતી.